દાહોદમાં ઇજનેરી કોલેજ ખાતે પ્રિસાઇડિંગ અધિકારીઓ તેમજ માઇક્રો ઓબ્ઝર્વરની તાલીમ યોજાઈ. ચૂંટણી એ રાષ્ટ્રીય તહેવાર છે, જેને પોતાની જવાબદારી સમજી ઉત્સાહપૂર્વક અને એકબીજાના સંકલનમાં રહી કામગીરી કરવાથી તે સરળ બની જાય છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને રાખી પોલિંગ બૂથ પર નિમણૂક કરવામાં આવેલ દાહોદ જિલ્લાના તમામ પ્રિસાઇડિંગ અધિકારીઓને તેઓની ફરજ દરમિયાન કરવામાં આવનાર કામગીરી અંગેની પ્રાથમિક જાણકારી મળી રહે તે હેતુથી દાહોદની ઇજનેરી કોલેજ ખાતે પ્રિસાઇડિંગ અધિકારીઓની તાલીમ યોજવામાં આવી હતી. દાહોદ જિલ્લાના તમામ તાલુકાઓમાં પ્રિસાઇડિંગ અધિકારીઓને ચૂંટણી કામગીરી દરમિયાન સોંપવામાં આવેલ કામગીરીમાં કોઈપણ પ્રકારની સમસ્યા કે પ્રશ્ન હોય તેમજ મૂળ જવાબદારીઓથી તેઓ વધુ માહિતગાર થાય તે હેતુથી દાહોદમાં ઇજનેરી કોલેજ ખાતે પ્રિસાઇડિંગ અધિકારીઓની તાલીમ યોજવામાં આવી. આ તાલીમમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે તમામ તાલુકાના પ્રિસાઇડિંગ અધિકારીઓ સાથે વર્ચ્યુઅલ ઉપસ્થિત રહી ચૂંટણીની કામગીરીની ગંભીરતા સમજાવતા કહ્યું હતું કે ચૂંટણી દરમિયાન પ્રિસાઇડિંગ અધિકારીઓએ મહત્વનો રોલ ભજવવાનો હોય છે. પ્રિસાઇડિંગ અધિકારીઓની કામગીરી સૌથી મહત્વની હોય છે, જેમાં કોઈપણ પ્રકારની ભૂલ ન થાય તેની તકેદારી ખાસ રાખવાની હોય છે. ચૂંટણી દરમિયાન જો ક્યારેક કોઈ ભૂલ થઈ જણાય તો તેની જાણ તૈયારીમાં જ કરવી ખૂબ જ જરૂરી છે. જો કોઈને નાનામાં નાનો પણ કોઈ પ્રશ્ન કે સમસ્યા હોય તો સેક્ટર ઓફિસર જોડે મળી તેનો ઉકેલ તાત્કાલિકપણે લાવી દેવો જરૂરી છે. આ માટે વહીવટી તંત્ર અમારી પડખે છે. આ બાબતે દરેક ઓફિસરે પોતાની જવાબદારીની જાણ હોય તે અગત્યનું છે. તેમજ અહીંથી આપવામાં આવેલ પેમ્ફલેટ્સ તેમજ પ્રિસાઇડિંગ અધિકારીની પુસ્તિકા જેવા મટીરિયલ્સનું ધ્યાનથી વાંચન કરવું જોઈએ. ઉપરાંત તેમણે ઉમેર્યું હતું કે ઈસીઆઈની વેબસાઇટ પરથી મોટાભાગની જાણકારી મળી રહે. ઈવીએમની જવાબદારી સાથે સાવચેતી પણ એટલી જ જરૂરી છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે ચૂંટણી એ રાષ્ટ્રીય તહેવાર છે, જેને પોતાની જવાબદારી સમજી ઉત્સાહપૂર્વક અને એકબીજાના સંકલનમાં રહી કામગીરી કરવાથી તે સરળ બની જાય છે. આમ જણાવતા તેમણે પોલિંગ સ્ટેશન પર પ્રાથમિક સુવિધા અંગેની સમગ્રતા, તૈયારી અંગેની સમીક્ષા કરી હતી. આ સાથે ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે દ્વારા ચૂંટણી કામગીરીમાં હજુ પણ થોડો વધુ સુધારો લાવવા સહિત કોઈપણ પ્રકારની કચાસ રહી ન જાય તેની તકેદારી રાખવા જરૂરી સૂચના આપવામાં આવી હતી. આ તાલીમ દરમિયાન નાયબ ચૂંટણી અધિકારી સુશ્રી હેતલબેન, દાહોદ પ્રાંત અધિકારી સુશ્રી નીલાંજસા રાજપૂત, મામલતદાર શ્રી મનોજ મિશ્રા, નાયબ મામલતદાર શ્રીઓ સહિત મોટી સંખ્યામાં પ્રિસાઇડિંગ અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.